હા હા હા, હમણાં દાદા આવી જશે, મારે બધી તૈયારી કરવાની છે. હા, દાદા આવી જશે ને એટલે મારા દાદીને હું પોચી લઉં. મારા દાદા કહીને જ ગયા છે કે હું હમણાં લઈને પાછો આવું છું. જો મારા દાદી આવી જાય ને એટલે શાંતિથી મારા દાદી રાંધશે અને હું ને મારા દાદા ખાઈશું.
આહાહા, કેવડી મહેનત કરી. મને એમ કે આજ મારો વારો આવી જાય છે, તા મારો ને મારો આડો આવ્યો. સગા ભાઈનું હારું થયા રાજી નથી. શું જમાનો આવ્યો છે.
દાદા યાદ ઉભા રહી ગયો. હા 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 હા, નિયમ પ્રમાણે આવો, નિયમ પ્રમાણે બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ પેલા. હવે આમ તો તમે ઘડીક આયા નહીં ઉભા રહી ગયો, હું આવું.
મારો બેટો આ શું કરે છે?
દાદા દાદી બે એમણામ કરી ચાલે. દાદા ઈ તો હેઠું. દાદા, તમારા દાદી ક્યાં?
હા, એ તારી દાદીનો નથી મેર પીડ્યો.
હે
હા, આમ અંદર ગઈ.
દાદા, મેં કેટલા સપના જોયા હતા, મારા એકેય સપનું પૂરું ન થયું.
તે મેં નહીં જોયા હોય. એ થાળી મૂક અહીંયા. આલે આ સામનો મૂક્યા. હવે આનું શું કરવું મારે? રાજા રાણી બે અને લાડવા ત્રણ, ભાંગવાનો નથી. હવે મારે એને ભાગ કેમ પાડવા?
દાદા, આ શીની ઉપાધિ કરો હો? થયું શું અહીંયા ઈ તો કયો મને. એ દાદા, લકરું માથું ખંજોરશો ને તો નહીં મેળ આવે. કઈક મને કહેશો ને તો એનો ઉકેલ આવશે.
દીકરા, મારો મેર પડી જ જોતો, પડી જ જોતો. તા મારો ભાઈ અહીંયા ગુડાણો.
કોણ?
ડોલી.
તો ઈ લઈ ગયો?
એ ઈ નથી લઈ ગયો.
તો?
ના, એ જીત્યો અને હું જીત્યો.
હા,
તે પછી શું એના થોડા ભાગ પડ્યા.
પણ દાદા તો ખંડ કરી વાર્યો હોત તો?
એ એનો ખંડ નો થાય અને ઈ મારું માને. મેં તો કીધું હું લઈ જાઉં, તા તો ઈ કે ના હું લઈ જાઉં.
પછી દાદા?
પછી હું મુખ્ય તરત બીજો સવાલ કર્યો.
કયો?
રાજા રાણી બે અને લાડવા ત્રણ અને હરખા ભાગ્યે વેચી દ્યો અને આ કન્યા લઈ જાઓ.
હે
હવે એ મારે શું કરવું?
દાદા તમારી ઉંમર થાય ને એટલે તમારી બુદ્ધિ જાય હો.
કા?
પણ એ તો દાદા હાવ હેલી વાત છે.
હે?
રાજા રાણી બે, લાડવા ત્રણ, હરખા ભાગે દેવાના.
હા, હા, હા.
પણ દાદા બે ને દોઢ દોઢ થઈ ગયો, એક એક આખો એક એક અડધો, વાત થાય પૂરી.
એ તારો બાપ ભાંગવાનો નથી.
હે?
હા, ત્રણ લાડવા રાજા રાણી બે, એ ભાંગવાનો નહીં, હરખા ભાગ્યે દઈ ગયો તો હું અહીંયા ગાંડો થઈ ગયો તો.
રાજા રાણી બે, લાડવા ત્રણ. દાદા આમ જો આવી ગયું, તમે લાડવા લેતા આવો જાઓ, તમે લાડવા લેતા આવો.
હે?
ઈ આ દુલારામ બધું કહી દે છે.
હા
આ તમે લાડવા લેતા આવો જાઓ, ખાયો કા દુકાને જાઓ.
હા, બટાટાનું શાક વાયરું બધું. હા,
આ બાપા ઉભા રહ્યો તો.
અટાકે નહીં, અટાકે નહીં.
આ મારા બાપા એ હદ કરી. ઓલો મારો ભાઈ ભૂર્યો રહ્યો ને, જો ઓલા મૂકીને પ્રશ્નનો જવાબ લઈને વહેલો આવી જશે ને તો આવો મોકો મારે ક્યારે નહીં આવે. કયું આવે તો સારું.
હા હા હા, આ કપાતરમાં બુદ્ધિ તો નથી, પણ ઓળખોર જીમ જો આ પ્રશ્નનો ઉકેલ દઈ દે ને તો મારું કામ થઈ જાય એવું છે.
આહા હા હા, મારા દાદા જ્યાં અહીંયા અહીંયા રહ્યા. આ મારા દાદીના સપના કોઈ દી જિંદગીમાં એના પૂરા નહીં થાય. એ દાદા હાલો હાલો ગાયો કા હાલો ને, ધર્મના કામમાં ઢીલ ન હોય.
આ લે ને દીકરા, લે ને, આલે આલે આ લાડવા ત્રણ.
હે?
હા, જોઈ જો.
એક બે ત્રણ, રાજા રાણી બે, લાડવા ત્રણ, હરખા ભાગે.
હા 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 હા, ભાંગવાનો નહીં, ભાંગવાનો નહીં.
કાંઈ વાંધો નહીં દાદા.
એ દીકરા ખાવા કા મીંડ્યો?
આ પણ તમે હા હતા રહ્યો ને. સમજો દાદા, રાજા રાણી બે, લાડવા ત્રણ, એક લાડવો વહી ગયો, એક લાડવો તમે ખાઓ
હા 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 હા
ખાઓ. આમ જો દાદા, તમે રાજા હું રાણી, હમણે પાડી દઉં ભાગ કરવામાં ઘાણી. હા થઈ ગયું કમ્પ્લીટ, ખવાઈ ગયો ને?
હા, જો
હવે ભાગ નથી પાડવાનો, નોકો નથી કરવાનો. હા આમ જો દાદા, હું આમ મોઢામાં ભરાવું ને એટલે તમારે મોઢું આવવા દો.
હે,
હા
એ તારા બાપ એમ ભાગ હોય? એ એમ તો મને આવડતું તું.
દાદા મને આવડતું તો એ મેં તમને કીધું તો તમે મારી પાસે જ ખારા થાવો.
એ જા તું શાક બનાઈ જા.
એ
હા, અમથે અમથો મારો ટાઈમ બગાડ્યો.
દાદા હરખું નું આવ્યા.
એ તું જા ને મારા બાપ શાક બનાઈ જા, મને કઈક હુજવા દે.
આમ જો તો ઘરમાં એક ડુંગળી છે અને બે બટેટા છે, અને પાછી હું ડુંગળી નાખી ને તો દાદાને હકશે ને. એટલે દાદાને પૂછી લેવા દે. એ દાદા, ઘરમાં એક ડુંગળી અને બે બટેટા છે તો બનાવી નાખું તો પાછું દુકાને જાવું નહીં મારે.
હે, શું કીધું દીકરા?
હા,
બોલતો.
જો દાદા, ઘરમાં એક ડુંગળી છે અને બે બટેટા છે તો તમને હાથે તો શાક બનાવી નાખું.
વાહ દીકરા વાહ, એક ડુંગળી ને બે બટેકા, રાજા રાણી બે, લાડવા ત્રણ. હરખે હરખે ભાગે આવી ગયો, ભાંગવાનો નથી. વાહ દીકરા વાહ, બુદ્ધિ તો તારા બાપની હો. અજકલ તું તૈયારી કરીને રાખ, આજકાલ તો તારો દાદો તારી દાદી લઈને જ આવશે.
હે, મારું બેટું આ બુદ્ધિ પેલા મને કેમ મગજમાં ન આવી?
જ્યારે આવું કઈક કામ હોય ને ત્યારે મારા બાપા ડબલું લઈને આ ભાગ્યા. જો ઓલો ભૂર્યો રહ્યો ને આ પ્રશ્નનો ઉકેલ લઈને જો વહેલો વ્યાયો ને મૂકી પાસે તો ભૂર્યો મારો દીકરો કઈને લઈ જશે. રાજા રાણી બે, લાડવા ત્રણ, ભાંગવાનો નહીં ને હરખા ભાગ પાડવાના. મારા બાપા આવી ગયા. લે બાપા, તે માય હાલો.
બાપા હાથ તો ધોવા દે.
બાપા, જો તમે હાથ ધોવા રહીશો ને તો આપણે કાયમ હાથ ધોતા જ રહી જઈશું.
કા કેમ હાથ ધોતા રહીશું?
કા શું, મારા પેલા જો ભૂરિયો આવી જશે ને તો કઈના લઈ જશે ભૂરિયો. અલસોલ મુખીએ પ્રશ્ન જેવો કીધો છે, રાજા રાણી બે અને લાડવા ત્રણ, ભાંગવાના નહીં અને હરખો ભાગ પાડવાનો. બોલો, હું મગજથી એવો ઘૂસવાનો છું ને તે મને આનો ઉકેલ જ નથી જડતો.
એ રાખી ના આય આય તને કહું,
વાહ બાપા વાહ, મને જ ન આવું હુજ્યું. બોલો, જો હું જાઉં છું બાપા.
આ એની માં ઘોડે ઘોઘર ઘોઘર રહ્યો.
દીકરી, નવ વાગવા આયા, બેમાંથી એકય આયા નહીં. હું તો કહું છું જ્યાંક સારું ઠેકાણું ગોતીને બટા બીજે લગ્ન કરી લે ને. આમાંય દીકરી ઉંમરમાં તો મને બે મોટા લાગે છે.
કાકા, ઉંમર ભલે મોટી હોય પણ જાડી બુદ્ધિ ના ભટકાય ને તો મારું જીવતર રહ્યું ને એડે જાય. મને વિશ્વાસ છે ઈ બે બુદ્ધિશાળી છે, બે બુદ્ધિશાળીમાં એક તો જરૂર આવશે, પણ જી આવશે ને એની હારે જ હું લગ્ન કરીશ.
હારું હારું દીકરી, તારા ભાગે છે ને એમ થશે. દીકરી દીકરી, એક તો આયો.
મુખી બાપા, મને તમારા પ્રશ્નનો ઉકેલ જડી ગયો.
તો તો ભાઈ હારામ હારું. બોલો બોલો.
મુખી બાપા, મુખી બાપા, પ્રશ્નનો જવાબ હું લાવ્યો છું.
પણ મુખી બાપા, પેલા તો હું આવ્યો હોઉં.
હા, ઓલખર હું પેલા નતો આવ્યો મુખી બાપા?
તમે બે તળામાર કરવામાં જેનો જવાબ હાચો હશે એને મારી દીકરીનો હાથ આપવામાં આવશે.
હા હા મુખી બાપા, એ વાત તમારી હાચી.
આ બાજુ મને કાનમાં કે.
મારો દીકરો આ હાસો જવાબ ન લાવ્યો હોય ને તો સારું.
કાંઈ વાંધો નહીં, ભલે ભલે, તું આ બાજુ આય. હાલે તું આ બાજુ આય.
આ મારો દીકરો હાસો જવાબ ન લાવ્યો હોય ને તો સારું.
દીકરા, એ કિના તો હું જ લઈશ.
હા, હમણાં એમ દેવીશ તને, એમ પટમાં પડી છે ને તને દઈ દઉં.
દીકરી, આ તો બહુ મોટી વિપત આવી.
કા શું થયું?
કા શું થયું?
તમારા બેનો જવાબ સાચો હે.
હે
હે? તો મુખી બાપા હવે શું કરશું?
મારી દીકરીએ બીજો પ્રશ્ન કર્યો હે, એનો જવાબ જે કાલ લાવશે એને હાથ આપવામાં આવશે.
શું છે પ્રશ્ન?
એક પત્ની બધાને બતાવે પણ એના પતિને જ ન બતાવી શકે એ વસ્તુ શું?
મૈયા, શું વસ્તુ છે કે પત્નીના ઘરવાળાને જ ન દેખાડે?
મજુ, મારે તો પત્ની નથી અને મારે ઓલા કપાતર નહીં નથી. મારે હવે પૂછવું કોને?
કાલે સવારના નવ વાગ્યા સુધીનો ટાઈમ છે અને અત્યારે તમે જઈ શકો છો.